राजकोट महानगरपालिका द्वारा मेयर आपने द्वार लोक दरबार वोर्ड नम चौद म रहीशो द्वारा मोटी संख्या में प्रश्नों की रजूआत करती वोर्ड चौद म रहता आम आदमी पार्टी कार्यकर्ताओं द्वारा विविध मुद्दे रजूआत करी जेमा आपना भावेश भाई पटेल द्वारा आनंदनगर कोलोनी क्वार्टर मुद्दे रजूआत करी તેમજ વોર્ડના જૂના વિસ્તારોમાં રીકાર્પેટ માંગ કરવામાં આવી આમ આદમી પાર્ટીના ના કલાપી વારા દ્વારા જ્યારે જૂની ટીપ્રવાન હાલત બેહાલ હોય અને પ્રદૂષણનું મશીન જેવી હાલત હોય તો નવી ટીપ્રવાન મૂકવામાં આવે અને તેનો ટાઈમ અને રૂટ નક્કી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવેલ હતી

ત્યારે સ્થાનિક તરીકે મારો બે મુદ્દા મેં રજૂઆત કરેલી હતી ત્યારે મુદ્દા નંબર એક કે રામનાથ મંદિર જે આજે આસ્થાનું પ્રતિક હોય રાજકોટવાસીઓ અને સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવને બિરાજતા હોય શ્રાવણ મહિનો ચાલી રહી હોય ત્યારે આજે વર્ષોથી આ રામનાથ મંદિરનું જીર્ણોદ્વા થવાની અને કરીશું એવી વાતો સત્તાધીશો દ્વારા કરવામાં આવતી હોય ત્યાં રામનાથ મંદિરે જ આવી કે આજે યુવા વાતો આજે દસથી પંદર વર્ષથી સાંભળવામાં આવે ત્યારે દર વર્ષે બજેટ ફાળવવામાં આવે છે કંઈક ને કંઈક જાહેરાતો કરવામાં આવે છે પરંતુ જે ગ્રાઉન્ડ ઉપર કામ થવું જોઈએ એ થતું નથી ત્યારે ખાસ તો મેયરશ્રીને એવી રજૂઆત નથી કે આ જે રામનાથ મહાદેવ મંદિર છે અને રાજી રિવરફ્રન્ટ છે એનું કામ તાત્કાલિક ધોરણે કરવામાં આવે ત્યારે આજે આજી નદીની અંદર આપ જોઈ શકો છો કે મોટા મોટા વૃક્ષો ઉગી ગયા છે ત્યારે એ ઉપરાંત ગંદકી એટલી છે ત્યારે એ સાફ કરવું એ આરએમસીની જવાબદારી ત્યારે આજે રાજકોટની અંદર એવો બધો ખાસ વરસાદ નથી થયો ત્યારે જો પાંચ ઇંચ પર વરસાદ આવશે ત્યારે રામનાથ મંદિરની અંદર પાણી પૂરેપૂરી શક્યતા છે અને ગંદુ પાણી એ મંદિરની અંદર જાય ત્યારે ઘણા ઘણા લોકોને આસ્થાને આપણા બધાની આસ્થાને ખેસ પહોંચે ત્યારે આજે વર્ષોથી આ કામ થવું જોઈએ થતું નથી ત્યારે ખાસ રજૂઆત કરવામાં આવી હતી આ ઉપરાંત આપણો વિસ્તારમાં ભાજપના કોર્પોરેટર દ્વારા કે આઠ મહિના પહેલા ભ્રષ્ટાચારનો આરોપ કરવામાં આવેલો હતો ત્યારે રોડના સેમ્પલ લેવામાં આવ્યા પણ પરંતુ આજે આઠથી આઠ મહિના ઉપરાંત ત્યાં કોઈ પણ જાતનું કઈ આગળ કામ થયેલું નથી કે તપાસ ક્યાં હોય છે એનો કોઈ ખ્યાલ નથી એ બાબતમાં રજૂઆત કરવામાં આવી